આગામી જન્માષ્ટમી લોકમેળા તથા 15મી ઓગસ્ટના પર્વને લઈને જે ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં પોલીસ દ્વારા જે મેગા કોમ્બિંગ ડ્રાઈવ છે તે યોજવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે પોરબંદર શહેરના અલગ અલગ જે પોલીસ સ્ટેશનો છે તે પોલીસ સ્ટેશનોના સ્ટાફની જે ટીમો છે તે બનાવી અને ઉદ્યોગનગર પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં આ જે કોમ્બિંગની કામગીરી છે તે કરવામાં આવી હતી. આ જે મેગા ડ્રાઈવ કોમ્બિંગ છે તેમાં પોરબંદરના જે ગ્રામ્ય ડીવાયએસપી, ઉદ્યોગનગર પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતનો જે પોલીસ સ્ટાફ છે તે આ કામગીરીમાં જોડાયો હતો. ખાસ કરીને જે અલગ અલગ જે જગ્યાઓ પર જે અસામાજિક તત્વો હોય છે તેમજ જે ટપોરી સહિતના લોકો જે જગ્યાએ અડીંગો જમાવીને બેઠા હોય છે તે જગ્યા પર જઈ અને ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવી હતી. સાથે જ જે લોકો કેફી પીણું પીધેલ હાલતમાં હોય તેઓને પણ પકડી અને કેસ છે તે કરવામાં આવ્યા છે.